ષટતિલા એકાદશી. ષટતિલા એકાદશીમાં વિષ્ણુ પૂજાના બે દિવસ છે. વિષ્ણુ ભગવાનની કૃપા મેળવવા માટે આ એકાદશીનું મહત્વ ખૂબ જ વધી જાય છે. પચીસ જાન્યુઆરીએ ષટતિલા એકાદશી છે અને છવ્વીસ જાન્યુઆરીએ તલ બારસ છે. બંને દિવસે તલથી પૂજા અને વ્રત કરવાની પરંપરા છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ રાખવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે ઉપવાસ કરી નથી શકતા તો TalnuDanAvshykaro જોઈએ. તો ચાલો જાણીએ ષટતિલા એકાદશીનું શું મહત્વ છે. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. Har Har મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. પોષ મહિનાના વદ પક્ષની એકાદશી અને બારસ તિથિએ ભગવાન વિષ્ણુની તલથી પૂજા કરવાની પરંપરા છે. આ બે દિવસોમાં સવારે જલ્દી જાગીને તીર્થ સ્નાન કર્યા પછી વ્રતનો સંકલ્પ લેવામાં આવે છે. તે પછી ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. તલથી બનેલી મીઠાઈઓનો નૈવેદ્ય ધરવામાં આવે છે અને વ્રત દરમિયાન તલથી બનેલી વસ્તુઓનું સેવન કરવામાં આવે છે. પુરાણો પ્રમાણે આ દિવસે તલથી પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું પુણ્ય મળે છે. પચીસ જાન્યુઆરી શનિવારે ષટતિલા એકાદશી છે અને તે પછી બીજા દિવસે તલ બારસ વ્રત કરવામાં આવશે. ષટતિલા એકાદશી અને તલ બારસ આ દિવસે છ પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે તેને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. મહાભારત અને પદ્મપુરાણ પ્રમાણે આ તિથિએ તલના તેલનું ઉપટન, તલ મિક્સ કરેલા પાણીથી સ્નાન, તલનું ભોજન, તલથી હવન અને તર્પણ કરવાની સાથે જ TalnuDan કરવાનું હોય છે.
મહત્વ: આવું કરવાથી દરેક પ્રકારના કષ્ટ અને પાપનો નાશ થાય છે અને મોક્ષ મળે છે. તલથી એકાદશીએ પૂજા અને વ્રત કરવાથી સોનાના દાનનું ફળ મળે છે. સાથે જ તલનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. વિદ્વાનો પ્રમાણે તલનું દાન કરવાથી કન્યાદાન જેટલું પુણ્ય મળે છે. તલ બારસ. ષટતિલા એકાદશીના બીજા દિવસે તલ બારસનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ સ્નાન કરવામાં આવે છે. જો તે શક્ય ન હોય તો ઘરના જ પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરી શકો છો. તે પછી તલના જળથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવામાં આવે છે અને અન્ય પૂજા સામગ્રી સાથે તલ પણ ચઢાવવામાં આવે છે. પૂજા પછી તલનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને તેનો પ્રસાદ લેવામાં આવે છે. મહત્વ: તલ બારસ વ્રત કરવાથી દરેક પ્રકારનું સુખ અને વૈભવ મળે છે. આ વ્રત કળયુગના બધા પાપનો નાશ કરનાર વ્રત માનવામાં આવે છે. પદ્મપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ વ્રતમાં બ્રાહ્મણોને તલનું દાન, પિતૃતર્પણ, હવન, યજ્ઞ કરવાથી અશ્વમેધ યજ્ઞ જેટલું ફળ મળે છે. ષટતિલા એકાદશી. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનું વ્રત કરવાથી સાધકના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. તેમને જાણવાથી વ્યક્તિ કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આ સાથે જ ષટતિલા એકાદશીના દિવસે તલનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ષટિલા શબ્દ છ પ્રકારના તલનો બનેલો છે, તેથી તેને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે.
આ દિવસે તલનો ઉપયોગ કરવાથી વ્યક્તિ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિની પ્રાપ્તિ કરે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના પરસેવાથી તલની ઉત્પત્તિ થાય છે. તેની સાથે પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ ષટતિલા એકાદશીના દિવસે કઈ છ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ષટતિલા એકાદશી પર તલથી શુભ કાર્યો કરવામાં આવે છે. આ દિવસે તલનું સેવન, તલથી સ્નાન, TalnuDan, તલથી હવન, તલનો ઉકાળો અને તલ વડે તર્પણ, આ છ કાર્યો કરવામાં આવે છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને માતા તુલસીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.